તો હાલો ખેડૂત મિત્રો, આજ છે તારીખ બાર બે હજાર ચોવીસ અને સોમવાર. લાલ ડુંગળી અને સફેદ ડુંગળી બંનેના આપણે આજે ભાવ જાણીશું. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે એકસો પંદરથી બસો ચોપન રૂપિયા. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો એકવીસથી બસો સાઠ રૂપિયા સુધીનો ભાવ આજે રહ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકાવનથી બસો ને સોળ રૂપિયા. લાલ ડુંગળી નાસિક સાઠથી બસો એકતાલીસ રૂપિયા સુધીનો ભાવ છે. સફેદ ડુંગળીનો ભાવની વાત કરીએ તો બસો એકથી બસો એકાવન રૂપિયા સુધીનો ભાવ છે. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિક એકસો ચાલીસથી બસો એંશી રૂપિયા સુધીનો ભાવ છે. ડુંગળી લાલ નાસિક એકસો પચાસથી ત્રણસો ચાલીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. લીલી ડુંગળીની વાત કરીએ તો એકસો વીસથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. સફેદ ડુંગળીનો ભાવ મિત્રો આપણને મળ્યો નથી. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે નેવુંથી ચારસો ને સાઠ રૂપિયા સુધીનો ભાવ છે. સફેદ ડુંગળીનો ભાવ છે એ સુરત માર્કેટિંગ યાર્ડમાં આપણને મળવાપાત્ર નથી, તો એ વિશે આપણે વાત કરીશું નહીં. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે સો રૂપિયાથી બસો નવ્વાણું રૂપિયા સુધીનો ભાવ છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસોથી બસો નવ્વાણું રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એંશીથી બસો એકતાલીસ રૂપિયા સુધીનો ભાવ છે અને સફેદ ડુંગળીનો ભાવની વાત કરીએ તો બસો ત્રીસથી બસો ઓગણપચાસ સુધીનો ભાવ રહેલો છે. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો ચાલીસથી બસો ને ત્રીસ રૂપિયા સુધી. સફેદ ડુંગળીનો ભાવ છે એ પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં આપણને મિત્રો મળ્યો નથી, તો એ વિશે વાત આપણે નહીં કરીએ. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસઠથી બસો ને છપ્પન રૂપિયા સુધીનો.
સફેદ ડુંગળીની જો ભાવની વાત કરીએ તો બસો એક રૂપિયાથી બસો એકાવન રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળી બંનેના ભાવ. તો આજ પણ આપણને સફેદ ડુંગળી અને લાલ ડુંગળીમાં કોઈ ઝાઝો તફાવત જોવા મળ્યો નથી. ક્યાંક આગળ વધારો છે, ક્યાંક આગળ ઘટાડો પણ છે. તો આજ હતા આ ડુંગળીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર બતાવજો. તમારે ક્યાંનો વિડીયો જોઈએ એ પણ જરૂર બતાવજો. તો કાલે મળીએ આપણે નવા વિડીયો સાથે. તો વિડીયાને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને ખેડૂત મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ નવા વિડીયો સાથે. Bye bye.